બે વર્ષના માસૂમ બાળકની નિર્મમ હત્યાના કેસમાં આરોપીને આજીવન કેદની સજા ફટકારાઈ. ગાંધીધામના ગુજરાત હાઉસિંગ બોર્ડમાં થયેલ બે વર્ષના માસૂમ બાળકની નિર્મમ હત્યાના કેસમાં દિન સાતમાં ચાર્જશીટ કરી ત્રણ માસના ટૂંકા સમયગાળાની અંદર ન્યાયિક પ્રક્રિયા પૂર્ણ કરી આરોપીને આજીવન કેદની સજા ફટકારતી સેશન્સ કોર્ટ ગાંધીધામ. તારીખ અઠ્યાવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ મોડી સાંજના ઝોન લાલ ગેટની સામે આવેલ અવાવરુ બાવળની કાંટમાં બે વર્ષના એક બાળકની ખૂબ જ ક્રૂરતાપૂર્વક હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવેલ હતી. જે અન્વયે ફરિયાદી બાળકના પિતા રુદલ સરયુગ યાદવ, રહેવાસી હાલ ગુજરાત હાઈકોર્ટ બોર્ડ ગાંધીધામ, મૂળ રહેવાસી બિહાર વાળાએ કોઈ અજાણ્યા ઈસમ દ્વારા બાળકનું ખૂન કરવાના ઈરાદાથી અપહરણ કરી ખૂન કરી નાખેલ હોય, જે બાબતની બી ડિવિઝન પોલીસ સ્ટેશન પૂર્વ કચ્છ ગાંધીધામ ખાતે પોલીસ ફરિયાદ નોંધાવેલ હતી. જેથી સદરહુ ગુનાના આરોપીને શોધી કાઢી ગુનો ડિટેન કરવા તથા આરોપી વિરુદ્ધ સત્વરે કાયદેસરની કાર્યવાહી કરવા માટે બોર્ડર રેન્જના પોલીસ મહાનિરીક્ષક સાહેબ જે આર મોથલિયા તથા પૂર્વ કચ્છ ગાંધીધામના પોલીસ અધિક્ષક સાગર બાગમાર દ્વારા સૂચના આપવામાં આવેલ હતી. જે અન્વયે અંજાર વિભાગના નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી સાહેબ તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશન પૂર્વ કચ્છ ગાંધીધામના પોલીસ ઇન્સ્પેક્ટર એમ ડી ચૌધરીના માર્ગદર્શન મુજબ પોલીસની અલગ અલગ ટીમો બનાવી આ ગુનાના આરોપી રુદલ કુમાર રામલખન યાદવ, ઉમ્ર વર્ષ ચાલીસ, રહેવાસી હાલ ગુજરાત હાઈકોર્ટ બોર્ડ ગાંધીધામ, મૂળ રહેવાસી બિહારવાળાને ટેકનિકલ રીતે સીસીટીવી ફૂટેજના માધ્યમથી ગણતરીના કલાકોમાં ઝડપી લઈ આ ગુનાની તપાસ કરતા police sub inspector B S Zala દ્વારા આ ગુનાની સઘન તપાસમાં પોલીસ ટીમના કર્મચારીઓ સાથે રાખી અલગ અલગ દાર્શનિક, સાંયોગિક, વૈજ્ઞાનિક, ટેકનિકલી પુરાવાઓ તથા સીસીટીવી ફૂટેજ એકત્રિત કરી ગાંધીધામ પૂર્વ કચ્છ જિલ્લાના મોબાઈલ ઇન્વે યુનિટના એફએસએલ અધિકારી શ્રી એચ એમ રાજપરા સાહેબના સહયોગથી એફએસએલ રાજકોટના અધિકારી શ્રીઓ તથા ટીમ દ્વારા સૌથી ઝડપી કહી શકાય તે રીતે ફક્ત અડતાલીસ કલાકમાં ગુના કામે કબજે કરેલ આરોપીના કપડાં, બ્લડ સેમ્પલ, લોહીવાળો પથ્થર વગેરે જેવા મુદ્દામાલનું પૃથ્થકરણ કરી અભિપ્રાય સર્ટી આપતા દિન સાતની અંદર કુલ પાંચસો પચાસ કાગળોનું આરોપી વિરુદ્ધ ચાર્જશીટ નામદાર કોર્ટ ગાંધીધામ ખાતે કરવામાં આવેલ હતું. અને આ કેસની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ દ્વારા આ કેસ નામદાર કોર્ટમાં ચાલુ થતા આ ગુના કામેના તમામ પંચો સાક્ષીઓને સમયસર કોર્ટની અંદર હાજર રહે તે સારું અત્રેથી એક એએસઆઈ કક્ષાના પોલીસ કર્મચારીની નિમણૂક કરી સરકારી વકીલ શ્રી એસ જી રાણા નાઓની સૂચનાથી અમલવારી કરી પુરાવો તથા સાક્ષીઓને સમયસર મુદ્દતે હાજર રખાવવામાં આવેલ હતા.
આ કેસની હકીકત જોતા આરોપીએ પોતાની સાથે રૂમ પાર્ટનરશીપમાં રહેતા આ કામીના ફરિયાદી જે અલગથી રહેવા જતા આરોપીને માસિક મકાન ભાડું તથા રાશનની અંદર જતા રૂપિયા પચીસો જેટલો ફાયદો બંધ થઈ જતા આ બાબતેનો લોભ દ્વેષ રાખીને ફરિયાદીના બે વર્ષના કુમળા નિર્દોષ બાળકને આરોપીએ અપહરણ કરી બદલાની ભાવનાથી પથ્થર પર નીચે પછાડી તેના માથામાં ધારદાર પથ્થર વડે ખૂબ જ બહેરમીથી નિર્દયતાપૂર્વક ઘા કરી બાળકની હત્યા કરી નાખેલ હોય, જે સમાજ માટે ખૂબ જ ઘૃણાસ્પદ અપરાધ હોય અને સમાજની અંદર ભવિષ્યમાં પણ આ રીતનો બનાવ કોઈ ફરીવાર આચરે નહીં તે આશયથી આ કેસમાં સરકારી વકીલશ્રીની આરોપીની ગુનામાં સંડોવણી બાબતની ધારદાર દલીલોના અંતે નામદાર શ્રી બીજા અધિક સેશન્સ જજ સાહેબ દ્વારા આરોપી રુદલકુમાર રામ લખન યાદવ, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી હાલ ગુજરાત હાઈકોર્ટ બોર્ડ ગાંધીધામ, મૂળ રહેવાસી બિહારવાળાને આઈપીસીની અલગ અલગ કલમોમાં દોષિત સાબિત માની આઈપીએસની કલમ ત્રણસો બે માં આજ રોજ આજીવન કેદની સજા તથા રૂપિયા વીસ હજારના રોકડના દંડની અને જો આ દંડની ભરપાઈ ન કરે તો વધુ એક વર્ષની સાદી કેદની સજા તથા આઈપીએસ કલમ ત્રણસો ચોસઠમાં દસ વર્ષ સખત કેદની સજા તથા રોકડ રૂપિયા પંદર હજારનો દંડ કરવામાં આવેલ છે અને જો આ દંડની ભરપાઈ ન કરે તો વધુ એક વર્ષની સાદી કેદની સજા કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. આમાં સમગ્ર કેસમાં પોલીસ વિભાગ તથા સરકારી વકીલ સાહેબ શ્રી દ્વારા ખંતપૂર્વક મહેનત કરી તમામ સાહેદોને સમયસર મુદત દરમિયાન હાજર રખાવી ખૂન જેવા ગંભીર ગુનાની ટ્રાયલ ફક્ત ત્રણ માસમાં પૂર્ણ કરી નામદાર સેશન્સ કોર્ટ ગાંધીધામ દ્વારા આરોપીને આજીવન કેદની સજા કરવામાં આવેલ છે.